દાહોદ Sog પોલીસ દ્વારા પેથાપુર ખાતેથી હાથ બનાવટની પિસ્તોલ સાથે આરોપીની ધરપકડ કરાઈ. આ તારીખ સત્તર ચાર બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટે દાહોદ જિલ્લા એસઓજી પોલીસના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા, તે દરમિયાન તેઓને મળેલ ખાનગી બાતમીના આધારે પોલીસે અગ્નિશસ્ત્ર દેશી હાથ બનાવટની પિસ્તોલ ઝડપી પાડી હતી. જો કે એસઓજીને જે બાતમી મળી હતી કે પેથાપુર ત્રણ રસ્તા જોહાર ચોક ચોકડી ઉપર વઘેલા ગામનો નિતેશ કુમાર, જેણે શરીરે કાળા કલરનું શર્ટ પહેરેલું, ટી શર્ટ પહેરેલી છે અને બ્લુ કલરનું પેન્ટ પહેરેલ છે, જેની પાસે ગેરકાયદેસર હથિયાર છે, તેવી સચોટ બાતમીના આધારે એસઓજી દ્વારા વર્કઆઉટ કરી અને બાતમી હકીકત સ્થળ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી. જેમાં બાતમી હકીકત સ્થળ ઉપર જે વ્યક્તિ મળી આવતા તેની તપાસ કરવામાં આવી હતી અને તેના પેન્ટના નેફામાં ખોસેલું એક દેશી હાથ બનાવટની પિસ્તોલ પણ મળી આવી હતી. જે બાબતે પિસ્તોલની પૂછપરછ કરતાં તેના કુટુંબી મામા કિશોરભાઈ પાસેથી લાવેલ હોય તેવી હકીકત બહાર આવી હતી. જોકે પોલીસે હાલ તો વઘેલા ગામના જે યુવકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.